સતત છત્રીસ કલાક રેડ કરી સુરેન્દ્રનગર SOGની ટીમે ઝડપી પાડ્યો છે સત્તર પોઈન્ટ ત્રેપન કરોડથી વધુની કિંમતનો ગાંજાનો જથ્થો. ત્રણ હજાર છત્રીસ કિલો ગાંજાનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો. સાયલા તાલુકાના કસવાળી ગામે દરોડા પાડી SOGની ટીમે સંજય તાવ્યાના ખેતરમાં એરંડા અને કપાસની આડમાં ગેરકાયદે કરેલા ગાંજાના વાવેતરને ઝડપી પાડ્યું છે. ખેતરમાંથી SOGની ટીમે પાંચસો પચાસ નંગ લીલા ગાંજાના છોડ અને મોટા જથ્થામાં સૂકો ગાંજો પણ જપ્ત કર્યો. તમામ ગાંજાનું કુલ વજન ત્રણ હજાર છત્રીસ કિલો જેટલું થાય છે, જેની અંદાજિત બજાર કિંમત પંદર કરોડ અઢાર લાખ ચાલીસ હજાર આંકવામાં આવી. ગાંજાના છોડને ઉખેડવા માટે બાર જીઆરડી જવાનોની પણ મદદ લેવામાં આવી. ઝડપાયેલા ગાંજાના જથ્થાને ત્રણ ટ્રેક્ટર મારફત પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યો છે. આરોપી સંજય તાવ્યાની અટકાયત કરી તળાજા પોલીસે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી કાર્યવાહી કરી છે.
આમે લગભગ એકસો વીસ જે નગ યાની જે છોડ છે, આનો જે ટોટલ વજન છે એ ચારસો એકોતેર કિલો અને આઠસો ગ્રામ છે. આની કિંમત લગભગ બે કરોડ પેંત્રીસ લાખ અને નબ્બે હજારની આસપાસની આની કિંમત છે. એ જે જે આપણે જે ઝાલા પોલીસ સ્ટેશનમાં જે ગુનો દાખલ થયો છે, આ જે ખેતર જે છે, આ ખેતર આપણે કસવાળી જે ગામ છે ત્યાં મળ્યો છે. અને આમાં જે મુખ્ય આરોપી છે આનું નામ છે ભાવુભાઈ રવજીભાઈ મીઠાપરા. અને આના જે ખેતમાં જે ખેતર છે આને અંદર જે તુવરની જે ફસલનો વાવેતર કરેલ હતો અને આ તુવરની ફસલને અંદર એ મોટા છોડ જે છે મળ્યા છે. બીજો જે કેસ જે એસઓજી દ્વારા કરવામાં આવેલ છે, આ જે કેસ છે આમાં ટોટલ જે છોડના જે નગ છે એ પાંચસો પચાસ છે અને આનું જે ટોટલ જે વજન છે એ તીન તીન હજાર છત્રીસ કિલો અને આઠસો ગ્રામની આસપાસ આનું વજન છે. આની જે ટોટલ કિંમત છે આ પંદર કરોડ અઢાર લાખ ચાલીસ હજારની આસપાસ આની કિંમત છે. બંને જે કેસ છે આની ટોટલ જે કિંમત છે આ લગભગ અઢાર કરોડની આસપાસની આની જે કિંમત છે. બીજો જે કેસ છે ઓ પણ કસવાલી ગામના ખેતની સીમના અંદર થયો છે. આનો જે મુખ્ય આરોપી છે એ સંજયભાઈ ભોપાભાઈ તાવિયા છે અને એ જે બંને આરોપી છે એ પોલીસ દ્વારા અત્યારે પોલીસની કસ્ટડીમાં છે.